દિવસભરની મહેનત પછી વિશાલ હમણાં જ ફેક્ટરીથી ઘરે પાછો ફર્યો હતો. તેના ચહેરા પર થાક સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. ઘરે પહોંચીને તે સોફા પર આરામથી બેઠો. સામે તેની માતા રમીલાબેન કાન્હાજીની મૂર્તિ સામે ઊભા હતા અને સાંજની પ્રાર્થનામાં મગ્ન હતા. એટલામાં આરતી પાણીનો ગ્લાસ લઈને આવી અને વિશાલ તરફ જોઈને ચિંતાતુર સ્વરમાં કહ્યું, શું વાત છે? તબિયત તો ઠીક છે? આજે તમે બહુ થાકેલા લાગો છો. વિશાલે ઊંડો શ્વાસ લીધો અને જવાબ આપ્યો, હા આરતી, બધું બરાબર છે. આજે મેં થોડી વધારે મીઠાઈ ખાઈ લીધી છે, એટલે મારું પેટ થોડું ભરેલું લાગે છે. ત્યારે આરતીએ તેને ઠપકો આપતા કહ્યું, અરે, આટલી બધી મીઠાઈઓ ખાવાની શું જરૂર હતી? તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈતું હતું ને? અને તમને આટલી બધી મીઠાઈઓ કોણે ખવડાવી? ત્યારે વિશાલ હસ્યો અને બોલ્યો, અરે, એ અંકિત છે ને, મારો બિઝનેસ પાર્ટનર. તેની પત્નીએ એક દીકરાને જન્મ આપ્યો છે અને આજે તે એટલો ખુશ હતો કે તે ફેક્ટરીમાં બધા માટે અલગ અલગ પ્રકારની મીઠાઈઓ લઈને આવ્યો હતો. મેં તેને વધારે ખવડાવવાની ના પાડી હતી, પણ તેણે મને તેની કસમ આપી દીધી. હવે તું જ મને કહે, હું આવી ખુશીનો ઇનકાર કેવી રીતે કરી શકું? તેનો ચહેરો જોયા પછી ના કહેવું મુશ્કેલ હતું. રમીલાબેન સાંજની પ્રાર્થના પૂરી કરી અને વિશાલની બાજુમાં સોફા પર આવીને બેઠા. તું શેના વિચારોમાં ખોવાયેલી છે મમ્મી? વિશાલે પૂછ્યું. તો ઊંડો શ્વાસ લેતા રમીલાબેને કહ્યું, ખબર નહીં ભગવાન તમને ક્યારે બાળકનો આશીર્વાદ આપશે. જો આ ઘરમાં નાના બાળકનું હાસ્ય ગુંજી ઉઠશે તો મનને શાંતિ મળશે. કોણ જાણે ક્યારે વહુનો ખોળો ભરાશે. મને બસ આની જ ચિંતા થઈ રહી છે. તેમની વાત સાંભળીને આરતીનો ચહેરો ઉતરી ગયો. તેની આંખોમાં ઉદાસી વધુ ઘેરી થવા લાગી અને તે ત્યાંથી ઊભી થઈ અને શાંતિથી તેના રૂમમાં જતી રહી. જ્યારે વિશાલે તેને આ સ્થિતિમાં જોઈ ત્યારે એક પણ ક્ષણ બગાડ્યા વિના તે તેની પાછળ રૂમમાં ગયો તો આરતીની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. પત્નીને આવી હાલતમાં જોઈને વિશાલનું હૃદય ધ્રુજી ગયું. તે આરતી પાસે ગયો અને તેના આંસુ લૂછ્યા અને કહ્યું, અરે, તું પણ મમ્મીની વાતને આટલી ગંભીરતાથી કેમ લે છે? આ તેમની આદત છે. આ કહેતા કહેતા વિશાલનો અવાજ ધ્રુજવા લાગ્યો. ત્યારે આરતીએ કહ્યું, હું તમારા દુઃખનું કારણ સારી રીતે સમજું છું. હું ખૂબ કમનસીબ છું, જે લગ્નના 8 વર્ષ પછી પણ આ ઘરને વારસદાર પણ ન આપી શકી. આરતીની આ વાત સાંભળીને વિશાલનું હૃદય તૂટી ગયું. તેણે પોતાની પત્નીના ગભા પર હાથ મૂક્યો અને કહ્યું, અરે ના આરતી, નિરાશ ન થા. આ વસ્તુ તારા હાથમાં નથી. બાળકો તો ભગવાનની ભેટ છે અને મને પણ એટલી ઈચ્છા નથી બાળકની. હું બસ એટલું જ ઈચ્છું છું કે હું મારા પરિવારને જીવનભર ઘણી બધી ખુશીઓ આપું.
તું જ મારું જીવન છે. આપણી ખુશી બીજા કોઈ પણ વસ્તુ પર આધારિત નથી. મારા માટે તારાથી વધુ મહત્વનું કંઈ નથી. મારો આ નાનો પરિવાર મારા માટે બધું જ છે. હવે તું ક્યારેય ઉદાસ ન થતી. હવે જલ્દી મારા માટે કડક ચા બનાવીને લઈ આવ. તે બનાવેલી ચા પીને મારું શરીર અને મન તૃપ્ત થઈ જાય છે. આટલું કહીને વિશાલ હાથ અને મોઢું ધોવા ગયો, પણ બાથરૂમમાંથી બહાર આવતાની સાથે જ તેણે આરતીને ઉલટી થવાનો અવાજ સાંભળ્યો. તે વોશ બેનિસ તરફ દોડી ગયો અને જોઈ કે આરતી ઉલટી કરી રહી હતી. પત્નીને ઉલટી થતી જોઈને વિશાલ ચિંતિત થઈ ગયો અને બોલ્યો, મને લાગે છે કે આપણે ડોક્ટરને મળવું પડશે. રાત્રે તારી તબિયત વધારે બગડી ના જાય. પણ રમીલાબેન જે રસોડામાંથી તેને ઉલટી કરતા જોઈ રહ્યા હતા, તેમના ચહેરા પર એક અલગ જ ચમક આવી ગઈ હતી. હસતા હસતા તેમણે કહ્યું, બસ, આખરે દિવસ આવી ગયો જેની હું આટલા વર્ષોથી રાહ જોઈ રહી હતી. કાન્હાજીએ મારી પ્રાર્થના સાંભળી લીધી. હું ટૂંક સમયમાં મારા પુત્રને મારા ખોળામાં રમાડીશ. રમીલાબેન પાસેથી આ સાંભળ્યા પછી વિશાલની ચિંતા એક ક્ષણમાં દૂર થઈ ગઈ. તે પણ ખુશીથી કૂદી પડ્યો. તેની આંખોમાં ચમક અને ચહેરા પર સ્મિત ફેલાઈ ગયું. આ બધું સાંભળીને આરતી શરમથી લાલ થઈ ગઈ અને તે હસતી હસતી પોતાના રૂમમાં જતી રહી. અહીં રમીલાબેને તરત જ આ ખુશખબર તેમના પતિને કહી. ઘરમાં જાણે ઉત્સવનો માહોલ છવાઈ ગયો. બીજા દિવસે સવારે વિશાલે આરતીને ગાડીમાં બેસાડી અને ડોક્ટર પાસે ચેકઅપ માટે લઈ ગયો. ડોક્ટરે કેટલાક પરીક્ષણો કરાવ્યા અને આરતીની તપાસ કરતા પૂછ્યું, તમે બપોરે શું ખાધું હતું? રાજમા ભાત શું વાસી હતા? આરતીએ કહ્યું, હા, એક દિવસ પહેલા જ બનાવ્યા હતા. પછી ડોક્ટર કંઈ પણ બોલ્યા વિના પોતાની ખુરશી પર બેસી ગયા અને દવાઓ લખવાનું શરૂ કર્યું. સામે ઉભેલા વિશાલે ઉત્સુકતાથી પૂછ્યું, બધું બરાબર છે ને મેડમ? કઈ કઈ સાવચેતી રાખવી પડશે? ડોક્ટરે જવાબ આપ્યો, અરે બેસો મિસ્ટર વિશાલ, ખરેખર તમારી પત્નીએ વાસી ખોરાક ખાધો હતો જેના કારણે અપચો થઈ ગયો છે. તમે લોકો વિચારી રહ્યા છો એવું કંઈ નથી. હું થોડી દવાઓ લખી આપું છું, 2 દિવસમાં ઠીક થઈ જશે. આ સાંભળીને આરતીના હૃદયમાં એક આઘાત લાગ્યો અને વિશાલને તો જાણે કાપો તો લોહી ના નીકળે તેવી હાલત થઈ ગઈ. તેમને એવું લાગ્યું કે જાણે વીજળી પડી હોય. ખૂબ જ મુશ્કેલીથી વિશાલે પોતાની જાતને સંભાળી અને આરતીના ખભા પર હાથ મૂકીને તેને બહાર લઈ આવ્યો. આરતી ગાડીમાં બેઠી કે તરત જ જોર જોરથી રડવા લાગી અને રડતા રડતા બોલી, હવે તમે મારી વાત માની લો, હવે તમે બીજા લગ્ન કરી લો. ત્યારે આરતીને ખુશ કરવા માટે વિશાલે મજાકમાં કહ્યું, જો તારી બીજી બહેન હોત તો હું તેને મારી સહપત્ની બનાવીને લઈ આવત, તો તમે બંને એકબીજા સાથે ઝઘડો પણ ના કરતી. પણ હવે એવું કરવું મુશ્કેલ છે. આટલું કહીને વિશાલ હસવા લાગ્યો. ત્યારે આરતીએ કહ્યું, તમે આ સમયે પણ મજાક કરી રહ્યા છો. વિશાલે આરતીનો હાથ પકડીને તેની આંખોમાં જોયું અને કહ્યું, તને શું લાગે છે? પતિ પત્ની વચ્ચેનો સંબંધ ફક્ત બાળકો પર આધારિત છે? શું તેના વિના આપણો સંબંધ નબળો પડી જશે? આ હું વિચારવું પણ ખોટું છે. અને હા, આ આજ પછી બીજા લગ્નની વાત મોઢા પર ન લાવતી. ભગવાનના ઘરમાં દેર છે પણ અંધેર નથી. ત્યાં ચમત્કારો થવામાં વધારે સમય નથી લાગતો. તું ક્યારેય નિરાશ ન થા. તારો સાથ જ મારા માટે બધું છે. વિશાલના આ શબ્દોએ આરતીના હૃદયમાં એક નવી આશા જગાડી. તેણીએ હળવા સ્મિત સાથે માથું હલાવ્યું. વિશાલ ઘરે પહોંચ્યો અને ડોરબેલ વગાડી કે તરત જ રમીલાબેન દરવાજા પાસે આવી ગયા. દરવાજો ખોલતાની સાથે જ તેમણે પ્રશ્નો પૂછવાનું શરૂ કર્યું. ડોક્ટરે શું કહ્યું? બધું બરાબર છે ને? આપણા પરિવારનો ચિરાગ ક્યારે આવશે? આટલા બધા પ્રશ્નો સાંભળીને આરતી અને વિશાલ એકબીજા સામે જોવા લાગ્યા. પછી વિશાલ એક ક્ષણ માટે ધોભ્યો અને બોલ્યો, અરે માં, એવું કંઈ નથી. ડોક્ટરે કહ્યું કે વાસી ખોરાક ખાવાથી અપચો થઈ ગયો હતો, જેના કારણે આરતીને ઉલટી થઈ રહી હતી. તમે બહુ ચિંતા ન કરો, બધું બરાબર છે. આ સાંભળીને રમીલાબેનનો ચહેરો એક ક્ષણ માટે ફીકો પડી ગયો. પછી વિશાલે માહોલ બદલવાનો પ્રયાસ કર્યો અને આરતી તરફ જોયું અને સ્મિત સાથે કહ્યું, ઠીક છે આરતી, મને બહુ ભૂખ લાગી છે. હું ફ્રેશ થઈને આવું ત્યાં સુધી જમવાનું લઈ આવ. વિશાલ તેની માતાના પ્રશ્નો અને આરતીની લાગણીઓ વચ્ચે સંતુલન સાધવાનો પ્રયાસ કરતો અંદર ગયો. હે ભગવાન, ખબર નહીં કાન્હાજી મને મારા પુત્ર પુત્રીનો ચહેરો ક્યારે બતાવશે? હું ઘણા સમયથી દાદી બનવાનું સૌભાગ્ય મેળવવાની ઝંખના કરી રહી હતી. જ્યારે સાસુએ આ કહ્યું ત્યારે આરતી ઉદાસ અને આંસુ ભરી આંખો સાથે રસોડામાં ગઈ અને જમવાની તૈયારી કરવા લાગી. થોડીવાર પછી તેમની કામવાળી સંગીતા ઘરે આવી. સંગીતાને જોઈને આરતીએ પૂછ્યું, તને શું થયું? તારા ચહેરા અને હાથ પર આ વાદળીને કાળા નિશાન કેવી રીતે છે? તારો આખો ચહેરો સૂજી ગયો છે. સંગીતાએ રડતા રડતા કહ્યું, મેડમ, હું તમને શું કહું, મારા 4 બાળકો છે. હવે પાંચમું બાળક પણ આ દુનિયામાં આવવાનું છે. મારો પતિ કહેતો હતો કે મારે આ બાળક નથી જોઈતું, એટલે મને એ બાળકના જીવને મારી નાખવાનું મન નહોતું થતું, એટલે હું રાજી ના થઈ. પણ હવે તે જીદ કરી રહ્યો છે કે બાળકનો જન્મ થતાં જ તે તેને અનાથ આશ્રમમાં છોડી દેશે. તે કહે છે કે મોંઘવારીના આ યુગમાં તે ખર્ચ નહીં ઉઠાવી શકે.
જ્યારે હું આ માટે પણ તૈયાર ન હતી ત્યારે એને મને મારવાનું શરૂ કરી દીધું. હવે થોડા દિવસો પછી જ્યારે બાળકનો જન્મ થશે ત્યારે તે તેને અનાથ આશ્રમમાં છોડી દેશે. માતા પિતા હોવા છતાં તે અનાથનું જીવન જીવશે. આટલું કહીને સંગીતા રડવા લાગી. આ સાંભળીને આરતી ઊંડા વિચારોમાં પડી ગઈ. તેને નવાઈ લાગી કે જ્યાં જરૂર નથી ત્યાં ભગવાન ઘણું બધું આપી રહ્યા છે અને જ્યાં અમને તેની જરૂર છે ત્યારે તે આંખો બંધ કરીને બેઠા છે. સંગીતા પોતાનું કામ પૂરું કરી રહી. પછી આરતી તેના રૂમમાં આવી. આરતી પોતાના જ વિચારોમાં ખોવાયેલી હતી. વિશાલ જે રૂમમાં બેઠો હતો અને તેમની આખી વાતચીત સાંભળી રહ્યો હતો. તેણે તેની પત્ની આરતીને કહ્યું, મારા મનમાં એક વિચાર આવ્યો છે. આપણે સંગીતાના બાળકને દત્તક લઈએ તો? આરતીએ આશ્ચર્યચકિત થઈને કહ્યું, અરે, તમે મારા મનની વાત છીનવી લીધી. પણ માજીને પણ તો પૂછવું પડશે ને. વિશાલે કહ્યું, અરે આરતી, આમાં પૂછવાની શું વાત છે? જો કોઈ માતા કોઈના બાળકને પ્રેમ આપવા માંગતી હોય તો કોણ તેને રોકી શકે? શું થયું? શું વાતો કરો છો? વિશાલની માતા રમીલાબેન તેના રૂમમાં આવી અને પૂછ્યું. તો વિશાલે કહ્યું, અમે સંગીતાના બાળકને દત્તક લેવાનું વિચારી રહ્યા છીએ, જે આ દુનિયામાં જન્મ લેવાનું છે. આ સાંભળીને રમીલાબેનનું મોં ખુલ્લું રહી ગયું અને તેમણે કહ્યું, ના ના, આ કેવી રીતે થઈ શકે? સંગીતા નીચી જાતિની છે. માં, ઓછામાં ઓછું તમારે તો આવી વાતો ન કરવી જોઈએ. તમારા કાનાજીને પૂછો, શું તેઓ કોઈને ઊંચો કે નીચો માને છે? તેમના ત્યાં તો ફક્ત કાર્યોની કસોટી જ સારા અને ખરાબનો માપદંડ છે. જો સમાજ કોઈ સ્ત્રીને નીચલી જાતિની જાહેર કરે છે તો પછી તે બાળક ફક્ત તે માતાના ગર્ભમાંથી જન્મ લેવાથી કેવી રીતે નીચલી જાતિનો હોઈ શકે? આ બધી અંધશ્રદ્ધા છે. વિશાલે કહ્યું, તે સાચું કહ્યું, પણ મને સમાજથી ડર લાગે છે. રમીલાબેને કહ્યું, ડરવાનું કંઈ નથી આમાં. સમાજની ચિંતા ન કરો. સમાજ પણ ત્યારે જ બદલાશે જ્યારે આપણે બદલાઈશું. રમીલાબેને વિશાલના શબ્દો પર ગંભીરતાથી વિચાર કર્યો. પછી તેઓ હસીને બોલ્યા, તું બિલકુલ સાચો છે દીકરા. જો મારા કાનાજી મારી વહુનો ખાલી ખોળો ભરવા માંગે છે તો તે મારા માટે સૌથી મોટી ખુશી હશે. હું હમણાં જ સંગીતાના ઘરે જઈશ અને તેની સાથે વાત કરીશ. આટલું કહીને રમીલાબેન તરત જ તૈયાર થઈ ગયા અને ઝડપી પગલાઓ સાથે દરવાજા તરફ આગળ વધ્યા. તેમના હૃદયમાં નવા વિચાર અને નવી આશાનો દીવો પ્રગટ્યો હતો. જ્યારે રમીલાબેન સંગીતાના ઘરે પહોંચ્યા અને વિશાલ અને આરતી વતી તેમના બાળકને દત્તક લેવાની ઈચ્છા વ્યક્ત કરી, ત્યારે સંગીતાની આંખોમાં આંસુ આવી ગયા. તેણે આશ્ચર્ય અને આનંદથી ભરપૂર થઈને બૂમ પાડી, માતાજી, એ મારું સૌભાગ્ય છે કે તમારા જેવા સારા લોકો મારા બાળકને દત્તક લેવા તૈયાર છે.
મારા બાળકનું ભવિષ્ય હવે ઉજ્જવળ બનશે. મને ખબર છે કે તમે લોકો તેને તે બધી ખુશીઓ આપશો જે હું ક્યારેય નહીં આપી શકું. લગભગ 20 દિવસ પછી એક નાનું બાળક આરતીના ખોળામાં રમી રહ્યું હતું. મુન્નાને પ્રેમ અને સ્નેહ આપતી વખતે આરતીનો ચહેરો ખુશીથી ઝળહળી રહ્યો હતો અને માતા અને પુત્રને સાથે જોઈને રમીલાબેન બંનેને આશીર્વાદ આપી રહ્યા હતા. તો તમને વાર્તા કેવી લાગી? જો તમને વાર્તા ગમી હોય તો લાઈક અને કોમેન્ટ અને શેર કરજો અને જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીએ એક નવી વાર્તા સાથે. ધન્યવાદ.